વડોદરા શહેરના એસએસજી હોસ્પિટલના ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ ખાતે વર્લ્ડ કેન્સર ડેની ઉજવણી કરવામાં આવી એસએસજી હોસ્પિટલના ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં કેન્સર ડેની ઉજવણી કરવામાં આવી છે આવતીકાલે વર્લ્ડ કેન્સર ડેના ઉપલક્ષમાં ફિઝિયોથેરાપી સ્ટુડન્ટોએ દર્દીઓને પ્રાથમિક માહિતી આપી હતી ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં પ્લે કાર્ડ લગાવી કેન્સર અંગે જાગૃતતા ફેલાવવામાં આવી હતી ફિઝિયોથેરાપીમાં અભ્યાસ કરતા સ્ટુડન્ટો દ્વારા મહિલાઓને કેન્સરના ચિહ્નો અંગે વિસ્તૃત માહિતી આપી હતી કેન્સરના ચિહ્નો ઓળખીને તાત્કાલિક સારવાર લેવામાં આવે તો કેન્સર મટી શકે છે કેન્સર માટે સરકારે વેક્સિન પણ ઉપલબ્ધ કરાવી છે ફિઝિયોથેરાપીના સ્ટુડન્ટોએ કેન્સર દિન નિમિત્તે એકબીજાને કેન્સર અંગેની જાણકારી આપી હતી મહિલાઓમાં સર્વાઇકલ કેન્સર અને સ્તન કેન્સરના કેસ વધી રહ્યા છે તે અંગે જાગૃતતા ફેલાવી હતી મારું નામ ખારવા પ્રિયંકા છે હું એમ સ્ટુડન્ટ છું કાલે ચાર ફેબ્રુઆરીએ વર્લ્ડ કેન્સર ડે છે એના નિમિત્તે અમે ઓન્કોલોજી ડિપાર્ટમેન્ટમાં જઈને જે પેશન્ટોને કેન્સરની સર્જરી થઈ છે અને રેડિયોથેરાપી ચાલુ છે એમને ફિઝિયોથેરાપીની અવેરનેસ સમજાવવામાં આવ્યું એમને બ્રિથિંગ એક્સરસાઇઝ લિમ મુવમેન્ટ એન્ડ સ્ટ્રેસ ફર્સ્ટ ઓફ ઓલ કે ઓલ પેશન્ટને સ્ટ્રેસ બહુ જ હોય છે તેમને થોડો સાયકોલોજીકલ સપોર્ટ આપવામાં આવ્યો કે જેથી એ લોકોને આગળ જતા ટ્રીટમેન્ટમાં હેલ્પફુલ રહે અને એમને સમજાવવામાં મૂક્યું કે ફર્સ્ટ ઓફ ઓલ તમે ખાલી પોતાનો પોઝિટિવ પોઝિટિવ ને એટીટ્યૂડ રાખશો તો કોઈ બી ટ્રીટમેન્ટ છે સો સો ટકા ઇફેક્ટિવ થશે શા વન ઓફ ધ સ્ટુડન્ટ્સ ઓફ કોલેજ ઓફ ફિઝિયોથેરાપી એસએસજી હોસ્પિટલ જેથી આપણને ખબર પડી છે કે રિસન્ટલી કોઈ એક્ટ્રેસની મોત થઈ ગઈ છે સર્વાઈકલ કેન્સરના બારેમાં તો એની જ જણાવતી માટે અમે ઓપીડી સિક્સટીનમાં એક અવેરનેસ પ્રોગ્રામ ઉજવ્યો હતો જેનાથી અમે પેશન્ટ્સને એવું કહી રહ્યા હતા કે એચપીવી વેક્સિન એક હોય છે જેનાથી તમે આ પ્રિવેન્ટ કરી શકો છો સર્વાઇકલ કેન્સર સર્વાઈકલ કેન્સર એટલે ગર્ભનો જે સૌથી મુક્ત પાર્ટ હોય છે સૌથી નીચેનો પાર્ટ એમાં કેન્સર થવાના ચાન્સીસ વધી રહ્યા છે તો જે છોકરીઓ છે નવથી ચૌદ વર્ષની છોકરીઓ માટે મિનિસ્ટરે આપણું આ વેક્સિન મફતમાં આપવાનું કર્યું છે અને એના બે ડોઝીસ હોય છે અને જે આ વેક્સિન નવથી ફોર્ટી ફાઇવ ઇયર્સના લોકોની છોકરીઓ લઈ શકે છે સો એને પ્રિવેન્ટ કરવા માટે આ વેક્સિન આપણે બધાએ લેવી જોઈએ thank okay. you